રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક બે હજાર છવ્વીસ માટેનું સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જે મુજબ ઓગણત્રીસ માર્ચે ટેટ, ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટની પ્રિલિમ પરીક્ષા, તો મે મહિનામાં સંભવિત મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. દસ ફેબ્રુઆરીથી ઓનલાઈન રજિસ્ટ્રેશન તેમજ ફી ભરી શકાશે. વધુ માહિતી અને ઓનલાઈન અરજી માટે ઉમેદવારો ojas Gujarat government dot in અને એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી વેબસાઇટનો ઉપયોગ કરી શકે છે. પરીક્ષાનો મહત્વપૂર્ણ કાર્યક્રમ. ઓનલાઈન રજિસ્ટ્રેશન દસ બે બે હજાર છવ્વીસથી ઓગણીસ બે બે હજાર છવ્વીસ. મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક મે બે હજાર છવ્વીસ સંભવિત. પરીક્ષાનું માળખું અને વિગતો. આ કસોટી બે સ્તરમાં યોજાશે. એક, પ્રાથમિક પરીક્ષા, જે બહુવિકલ્પ સ્વરૂપની હશે અને બે, મુખ્ય પરીક્ષા, જે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની હશે. સામાન્ય કેટેગરી માટે રૂપિયા પાંચસો અને અનામત category S C, S T, S E B C, E W S, P H માટે રૂપિયા ચારસો નક્કી કરવામાં આવી છે. કોઈપણ સંજોગોમાં ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં. પ્રાથમિક પરીક્ષામાં ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે.